નમસ્કાર, ભુરગઢ અનુપમ પ્રાથમિક શાળાના અનુપમ સમાચાર બુલેટિનમાં આપ સૌનું સ્વાગત છે. આજની તારીખ છે એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, શનિવાર, અને તિથિ છે મહાસુદ તેરસ. તો ચાલો હવે ભુરગઢ અનુપમ શાળામાંથી શ્રી માધવભાઈ પ્રજાપતિ દ્વારા સંકલિત આજના સમાચાર તરફ નજર કરીએ. તો ચાલો, તો સૌથી પહેલા વાત કરીએ આંતરરાષ્ટ્રીય સમાચારોની અને વૈશ્વિક સ્તરે શું મોટી ઘટનાઓ બની રહી છે એના પર એક નજર કરીએ. વાત છે ચાંદીના બજારની, જ્યાં જાણે કે એક મોટો ભૂકંપ આવી ગયો છે. ભાવમાં એટલો મોટો ઘટાડો નોંધાયો છે કે છેલ્લા થોડા દિવસોની બધી જ તેજી પર પાણી ફરી વળ્યું છે. સમજો કે રોકાણકારોની કમાણી એક જ ઝટકામાં ધોવાઈ ગઈ. અને આ ઘટાડો કેટલી ઝડપથી આવ્યો એ વાત ખરેખર ચોંકાવનારી છે. જુઓ, જે ચાંદી છેલ્લા ત્રણ દિવસથી સતત વધી રહી હતી અને ચાર લાખ વીસ હજારની રેકોર્ડ સપાટી પર પહોંચી ગઈ હતી, એ માત્ર એક જ દિવસમાં તૂટી પડી. આના પરથી ખ્યાલ આવે કે બજાર કેટલું અણધાર્યું હોઈ શકે છે. અને હા, આની અસર માત્ર આપણા દેશ પૂરતી નથી હો. આખા વિશ્વમાં, એટલે કે વૈશ્વિક સ્તરે રોકાણકારોને લગભગ ત્રણ ટ્રિલિયન ડોલરનું નુકસાન થયું છે. આ આંકડો કેટલો મોટો છે એનો અંદાજ લગાવો. આની અસરો લાંબા સમય સુધી જોવા મળી શકે છે. ચાલો, હવે આંતરરાષ્ટ્રીય સમાચારોથી આગળ વધીને આપણા દેશના, એટલે કે રાષ્ટ્રીય સમાચારો તરફ જઈએ. જોઈએ દેશભરમાંથી શું મુખ્ય અપડેટ્સ છે. અને રાષ્ટ્રીય સમાચારમાં સૌથી પહેલા સુપ્રીમ કોર્ટનો એક ખૂબ જ મોટો અને ઐતિહાસિક ચુકાદો આવ્યો છે. આ ચુકાદાથી હવે માસિક ધર્મ સંબંધિત આરોગ્યને એક મૂળભૂત અધિકાર જાહેર કરવામાં આવ્યો છે. અને એટલું જ નહીં, કોર્ટે આદેશ આપ્યો છે કે દેશની તમામ શાળાઓમાં વિદ્યાર્થીનીઓને મફત સેનેટરી પેડ આપવામાં આવે. આ ખરેખર એક મોટું પગલું છે. હવે એક પર્યાવરણને લગતા મહત્વના સમાચાર. આવતી પહેલી એપ્રિલથી ઘન કચરાના નિકાલ માટે નવા નિયમો લાગુ થવાના છે. હવે આપણે બધાએ આપણા ઘરમાંથી નીકળતા કચરાને ચાર ભાગમાં અલગ કરવો પડશે: ભીનો કચરો, સૂકો કચરો, સેનિટરી કચરો અને ઘરેલું જોખમી કચરો. આ પગલાંથી કચરાનું વ્યવસ્થાપન વધુ સારી રીતે થશે. હવે એક એવા સમાચાર જે વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે જોડાયેલા છે. શું એવું બની શકે કે હાર્ટ એટેક આવે એ પહેલાં જ આપણને એની જાણ થઈ જાય? સવાલ થોડો અજીબ લાગે, પણ હવે આ શક્ય બનવા જઈ રહ્યું છે. દિલ્હીની મિરાન્ડા હાઉસ કોલેજ અને ડીઆરડીઓએ મળીને એક મેડ ઇન ઇન્ડિયા ડિવાઇસ બનાવ્યું છે, જેનું નામ છે બાયોફેટ ચિપ. આ એક જીવનરક્ષક ચિપ છે. આ ખાસ કરીને આપણા સૈનિકો માટે બનાવવામાં આવી છે, જેઓ હિમાલય જેવી અત્યંત ઠંડી જગ્યાઓ પર ફરજ બજાવે છે, જ્યાં લોહી ગંઠાવાનું અને હાર્ટ એટેકનું જોખમ વધુ હોય છે. આ ચિપ તેમને સમયસર ચેતવણી આપશે. બીજા એક સમાચારમાં, ભારતીય રેલવે પણ હવે પર્યાવરણની દિશામાં એક નવી પહેલ કરી રહી છે. સાબરમતી ડેપોમાં એક ડીઈએમયુ ટ્રેનમાં એલએનજી આધારિત ડ્યુઅલ ફ્યુઅલ એન્જિનનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. આનાથી લગભગ ચાલીસ ટકા સુધી ડીઝલનો વપરાશ ઓછો થશે, મતલબ કે પ્રદૂષણમાં પણ ઘટાડો થશે. ચાલો, હવે વાત કરીએ રમતગમતની. અને અમદાવાદના ફૂટબોલ પ્રેમીઓ માટે તો ખાસ ખુશીના સમાચાર છે. અમદાવાદમાં લગભગ અઠ્ઠાવન પોઈન્ટ અડસઠ કરોડ રૂપિયાના ખર્ચે એક નવું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બની રહ્યું છે અને આની સૌથી મોટી ખાસિયત એ છે કે શહેરને પોતાનું પહેલું આંતરરાષ્ટ્રીય કક્ષાનું ફૂટબોલ ગ્રાઉન્ડ મળશે. આ ગ્રાઉન્ડ વસ્ત્રાલમાં તૈયાર થયું છે. આ એકસો પાંચ મીટર લાંબુ અને અડસઠ મીટર પહોળું ઘાસનું મેદાન છે, જેમાં ફિક્સ અને મૂવેબલ ગોલપોસ્ટ જેવી બધી જ સુવિધાઓ છે. આનાથી શહેરના યુવા ખેલાડીઓને પોતાની પ્રતિભા નિખારવાની એક શાનદાર તક મળશે. અને હવે આજના બુલેટિનના છેલ્લા વિભાગમાં આપણે શૈક્ષણિક સમાચારો પર નજર કરીશું. આજે ધોરણ પાંચના વિદ્યાર્થીઓ માટે બહુ મોટો દિવસ છે. રાજ્યભરમાંથી લગભગ સાડા સાત લાખ વિદ્યાર્થીઓ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે સીઈટી પરીક્ષા આપી રહ્યા છે. આ પરીક્ષા પ્રોજેક્ટ શાળાઓમાં પ્રવેશ માટે લેવામાં આવે છે.
આ એક જ પરીક્ષાથી વિદ્યાર્થીઓ માટે ઘણા દરવાજા ખુલી જાય છે, જેમ કે જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ, જ્ઞાનશક્તિ ટ્રાઇબલ અને રક્ષાશક્તિ જેવી શાળાઓમાં પ્રવેશ મળે છે. આ પરીક્ષા રાજ્યના બે હજાર નવસો ચોસઠ કેન્દ્રો પર લેવાઈ રહી છે અને આના દ્વારા મુખ્યમંત્રી શિષ્યવૃત્તિ જેવી સ્કોલરશિપનો લાભ પણ મળે છે. હવે એક પરિણામની વાત કરીએ. ધોરણ એકથી પાંચના શિક્ષકો માટે લેવાયેલી ટેટ વન પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે અને પરિણામ આવ્યું છે માત્ર બાર પોઈન્ટ ઝીરો ત્રણ ટકા. મતલબ કે લગભગ અઠ્યાસી ટકા ઉમેદવારો આ પરીક્ષા પાસ નથી કરી શક્યા. આનો અર્થ એ થયો કે કુલ અગિયાર હજાર સત્યાવીસ ઉમેદવારો આ પરીક્ષામાં લાયક ઠર્યા છે. આ ઉમેદવારો હવે પ્રાથમિક શાળાઓમાં શિક્ષક બનવા માટે યોગ્ય ગણાશે. તો બસ, આ સાથે આજના સમાચાર અહીં સમાપ્ત થાય છે. આજનો આપણો દિવસ મંગલમય અને આનંદદાયી નીવડે એવી વિદ્યાની દેવી મા સરસ્વતીને પ્રાર્થના. જય હિન્દ.